આ એક બાપા સીતારામ મહિલા મંડળના બહેનો છે કે આજે 18 તારીખ છે અને આજે બુધવાર છે, તો આ બધા બહેનો આજ વૃંદાવન ગૌધામમાં આવ્યા છે ગાય માતાની સેવા કરવા માટે. તો આ 42 ડિગ્રી તાપમાનની અંદર આ બહેનો 1:30 વાગ્યેથી 4 વાગ્યા સુધી ગૌશાળાની અંદર હોય. કોઈ પણ ગૌશાળાની અંદર ગાય માતાને જરૂર હોય તો આ બહેનો પોતે રોજ ગૌશાળાની અંદર આવીને અને આવી સેવા કરે છે. તો આ બહેનોને બધાયનો પરિવાર સુખી રહે, નિરોગી રહે એવા ગાય માતા માટે આપણે એક આશીર્વાદ માંગીએ છીએ કે આવો કળિયુગની અંદર બહેનો આ નિસ્વાર્થ સેવા કરે છે. આ બહેનોનો એક રૂપિયાનો પણ સ્વાર્થ નથી, કોઈ ફી નથી, છતાં પણ જો આ 60-70 વર્ષના માજી પણ આવું કામ કરે છે કે જે એને આરામ કરવાનો સમય છે એ સમય આજ ગાયોના સેવામાં લગાવે છે. જો તો આ બધા બહેનો કેટલા ઉંમરના છે, નાના બહેનો છે અને વૃદ્ધ બહેનો છે, પણ ખરેખર ગૌશાળાની અંદર રોજ આવી સેવાઓ આપે છે. ગાય માતા માટે સમય કાઢે છે, એક સમયનું દાન, અને સમયનું દાન મોટામાં મોટું દાન છે. રૂપિયા દાન દઈને બધા આશીર્વાદ લઈ શકે, સેવા કરી શકે, દાન કરી શકે, પણ ખરેખર આ તનની સેવા કરવી અને આ સમયનું દાન કરવું એ મોટામાં મોટું દાન છે. આથી દાન કોઈ મોટું ન હોઈ શકે, કેમ કે આ કિંમતી સમય છે ને આ કિંમતી સમય બેનું ગાય માતા માટે કાઢે છે. જો કેવું કામ કરે છે કે પેલા દેશમાં આપણે ગાય રાખતા અને જે કામ કરતા એનું એ કામ આજે આ બેનોએ પાછી હાથમાં લગામ લીધી છે ગાય માતા માટે. અને આવી નિસ્વાર્થ એક બેનો સેવા કરે છે. કહીને આ શક્તિ શક્તિ ધારે કરી શકે. આ શક્તિઓ છે તો એ તો આ બધું ભારત દેશ આપણો એટલો આગળ છે. હજી પણ ઘરે ઘરે આવી શક્તિ જાગૃત થાય તો હજી પણ હું તો એમ કહું આપણો દેશ આગળ વયો જાય. કેમ કે ખરેખર અત્યારે ગાય માતાની સેવા કરવી પડે એમ છે, કેમ કે ગાય હશે તો જ આપણો દેશ આગળ હશે. અને ખરેખર અત્યારે નરાધમો ઘણા ગાય માતાની હત્યા કરે છે, ગાય માતાને કતલખાને લઈને કપાવવામાં આવે છે અને એ લોકો તો કે એનું માંસ પણ રાંધીને ખાય છે. તો આપણે અત્યારે સનાતન ધર્મના આપણે સંતાનો કહેવાય, તો આપણી અંદર પણ એવી પ્રેરણા હોવી જોઈએ આપણે કે આપણે ગાય માતાને મદદ કરીને એની વારે ચડીને અને એના દુઃખના ભાગીદાર બનીને ગાય માતાની સેવા કરવી અને ગાય માતાને આઝાદ કરવી. તો આ બધાયનો ધર્મ છે, સનાતન ધર્મ બધાયનો ધર્મ છે. તો સનાતનનો ધર્મના બધાય ગૌ ભક્તો હોય તો એને મારી નમ્ર વિનંતી છે કે આવી અત્યારે હળહળતો કળિયુગ છે, એમાં ગાય માતાની સેવા કરીને તમારા જીવનને ધન્ય બનાવો. અને કોઈ પણ ગૌશાળાની અંદર જરૂર હોય તો તમે પોતે જાઓ અને પૂછો કે ગાય માતાને શું જરૂર છે. તો બધા બહેનોને, ભાઈઓને અથવા વડીલોને નમ્ર વિનંતી છે કે તમે પણ જાગૃત થાવ અને ગાય માતાની વારે આવો અને ગાય માતાની આવી સેવા કરો. જો અમારા બહેનો રોજ આ 42 ડિગ્રી તાપમાનની અંદર આવી સેવા કરતા હોય અને આ બહેનોને નકર અત્યારે તડકાનું ઘણાને ઘરે સૂવું ગમતું હોય, પણ આ બહેનો સુવાનો સમય છે એ કિંમતી સમય ગાય માતા માટે કાઢે છે. તો તમે પણ ઘરે હોય તો તમને પણ આવી પ્રેરણા થવી જોઈએ. તો આ એક કેટલું મસ્ત BAPA SITARAM MAHILA MANDAL સેવા કરે છે. તો તમારી શેરીમાં આવું એક મંડળ ઊભું કરો અને બધા બહેનો હપીને આવી ગાય માતાને મદદ કરો, સેવા કરો, એવા એક ગાય માતાના આશીર્વાદ છે. જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ, જય ભૂરખિયા દાદા, જય હો, જય હો.